ભાઈ,
નમસ્કાર મિત્રો, તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે અત્યારે ગાડીમાં બેસી ચૂક્યા છીએ. હું છું, માવજીભાઈ છે, પછી આશીષભાઈ દવે, ભોળાનાથ દાદા, આસુ બ્લોગ દાદાની ચેનલ છે, માવજીભાઈની ચેનલનું નામ માવજી કાઠિયાવાડ છે.
જય ભોળાનાથ મહાદેવ.
તો આપણે એક ફરીથી નવા વિડીયોમાં મળી ગયા છીએ અને આપણે જવાનું છે અત્યારે ghela somnath.
Ghela somnath.
Shravan માસ છે, શ્રાવણ માસમાં ભોળાનાથના દર્શન કરવા જવાનું છે અને એક ભાઈ હારે છે ને કેમેરામાં લેવાય એમ નથી, બરોબર?
હા, અને એક આપણે વેરાવળ somnath તો જઈએ એવા, પણ હવે ghela somnath જવાનું છે આપણે.
હા, વેરાવળ સોમનાથનો વિડીયો માવજીભાઈના ચેનલમાં નાખી દીધો છે, આશીષભાઈએ નાખી દીધો છે, દવે સાહેબે. પણ હવે હું એક જ બાકી છું એટલે આપણે હજી વાર છે, આપણે નિરાંતે નાખશું. આપણે બહુ આમ પછી થોડાક ટાઈમ પછી નાખશું અને વિડીયો, હા હું વિડીયો ભેગા કરું છું એટલે એક હારે છે ને આમ શેડ્યુલમાં મૂકી દઉં ને એટલે પછી મારી પાસે થોડીક આમ શું છે ઉપાધિ નહીં ક્યાંક બહાર જવું હોય તો ચાર પાંચ દી એક ધારા વિડીયો આવ્યા કરે એમ.
વિડીયો ભેગા કરવું છે એમ. હમ
તો મિત્રો જો ધીમે ધીમે આપણે હાલતા થઈ ગયા છે. તો મિત્રો આપણે પછી જઈએ છીએ અત્યારે પેટ્રોલ પુરાવા પંપે અને પછી આગળ જઈને તમને પંચાલના સારા સારા વ્યૂ દેખાડીએ. તો અલ્લાડે કાવતરું બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો આપણે અહીંયા પંપે આવી ગયા છીએ, પેટ્રોલ પંપે. ગાડા દાદાની ગાડીમાં પેટ્રોલ પુરાવે છે અને હું ને માવજીભાઈ બે અહીંયા બેઠા છીએ. તો માવજીભાઈ વ્લોગ સ્ટાર્ટ કરવાની તૈયારી કરે છે. તો માવજીભાઈ કેમ somnath કેવી મજા આવી હતી?
બહુ જોરદાર મજા આવી.
એક નંબર.
હજી ગીરમાં જવાનું છે અઠવાડિયું. આવતા વ્લોગમાં જોજો બધું.
અરે આ વખતે તો ગીરમાં જવાનું છે, કેવું કરવાનું ખબર છે? મારા ભાઈનું ગામ છે ને, એની પાસે લગભગ પચાસ સાઠ કે હો ગાવું છે ને ભેહું ને એવું બધું છે.
ગાયું સારવાનું,
તો આપણે મારા જંગલમાં આપણે છે ને ભેહું સારવા જવાની છે.
જંગલમાં સારવા જવાનું.
ત્યાં જઈને જંગલમાં રોટલા પાણી ખાવાના છે, ચા પાણી બનાવશું, શક્ય છે તમને સિંહ બીના દર્શન કરાવશું અને રાતે કેમ્પિંગ કરવાનું છે જંગલમાં આપણે. જોરદાર વિડીયો આવવાના છે. તો મિત્રો આપણે પ્લાનમાં ચેન્જિંગ આવ્યું છે હવે કે પહેલાં આપણે કીધું હતું ને કે પેલી પાંડવોની ગુફાએ જવાનું, ત્યાં ગુફાએ નથી જવાનું, પહેલાં આપણે જવાનું છે ghela somnath અને ટાઈમ મળે ને તો ગુફા હોય જવું, બરોબર? અને ત્યાં જઈને સોમનાથનો શું ઇતિહાસ છે, આ છે તે છે. અને અત્યારે લગભગ મેળો જ છે ને, અને ઓલા વેરાવળ somnath નહીં, ghela somnath છે.
ઘેલા હા,
આ પંચાળમાં આવ્યું. પાંડવો જ્યારે ઓલા શું પંચાળ એટલે આપણે દ્રૌપદીજીનો, દ્રૌપદીના પપ્પાનો જે વિસ્તાર છે ને એને પાંચાળ ભૂમિ કહેવાય, એટલે પાંચાળમાં આવ્યું એ.
મોહમ્મદ બેગડાએ ચડાઈ કરી હતી શિવલિંગ.
અને મોહમ્મદ બેગડાએ શિવલિંગ ઉપર ચડાઈ કરી હતી અને કેવો ઘેલો વાણિયો, ઘેલા વાણિયા નામનો સુરવીર છે ને એ સાત દિવસ માટે
ચલો વાણી માથા વગર.
માથું કપાઈ ગયું હતું, ખાલી ધડથી લડ્યા હતા. એનો ઇતિહાસ છે ghela somnath. અને જો ગાડી પેટ્રોલ પુરાવીને આવી ગઈ છે, તો હવે ધીમે ધીમે ગાડીમાં બેસીએ. નમસ્કાર મિત્રો, તો આપણે પેટ્રોલ પુરાવીને આગળ નીકળી ગયા છીએ અને આગળના નજારા તમે જોઈ શકો છો. આમ જો, આ તો મિત્રો કેવા લાગ્યા તમને રોડના નજારા? કોમેન્ટ કરીને કહેજો હો પાછા. અને કેવા વિડીયો બનાવી છે એ પાછું કોમેન્ટ કરીને કહેજો, એટલે અમને ખબર પડે કે અમારે કેવા વિડીયો બનાવવા, તમને કેવા જોવા ગમે છે એ પણ કહેજો. અને દાદા હવે તમે બ્લોગ સ્ટાર્ટ કરો ને ભાઈ.
કરવું કરવું હાલો.
મિત્રો આમ જો પંચાળનો નજારો જોવો તમે, આમ જો કાંઈ ઘટે નહીં. આ હા લીલી નાઘેર વાડીઓ.
એક નંબર રિઝલ્ટ આવે તો બોલી
તો મિત્રો કરિયાણા પૂગી ગયા છે એ આપણે. આ છે કરિયાણા ગામ.
પંચાળી કયું કહેવાય?
ઈ દેવગો પંચાળ બાબા આ જ કહેવાય.
મારે દુહો જોવો જો.
જો ડુંગરા માથે મંદિર ને જમાવટ છે ને મિત્રો. આમ જો
હા ઈ
મિત્ર એ નાના નાના પંચાળના આમ જો કારખાના હીરાના, આમ જો કાંઈ ઘટે નહીં. આમ જો ઈ બાપ દેવગો પંચાળ ને આમ તો છોકરા સાયકલ લઈને જતા હોય નાના નાના.
આગળ આગળ આગળ.
સનેડો આવ્યો, આ ગાયું બેઠી ને બાપ ઈ આ હા હા રૂડું પંચાળ હો.
બે રસ્તા ફાટે છે. હા, લાઈન એમ
ખડ પાણી ને ખાખરા પાણા નો નહીં પાર, વગર દીવે વાળું કરે ઈ મારો બાપ દેવગો પંચાળ હો ભાઈ.
અરે અરે જય હો.
જય હો જય હો. somnath mahadev ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે પતિકને પાવન કરતી.
રાવણ કરતી
પછી આગળ નથી આવતું મિત્રો, તમે સાંભળી લીજો તમારી રીતે યુટ્યુબમાં.
પાર્વતી ના પતિ બોળિયા
પાર્વતીના પતિ ઘોડલે રમે કુળનો પતિ જો
આરતી રોજ ઉતરતી
ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો મિત્રો એટલું જ આવડે છે, વધારે તમને આવડતું હોય તમે ગાઈ નાખજો તમારી રીતે, નકર યુટ્યુબમાં જોઈ લેજો. શું કેવું માવજીભાઈ તમારું?
જઈલા. હા હા,
હે તમે કેમ કઈ બોલતા નથી? સાન મના એકલા એકલા બ્લોગ તમે ઉતારો છો.
એડિટિંગ કરું છું.
ghela somnath ત્રણ કિલોમીટર રહ્યું છે, તમને બોર્ડ દેખાડીએ. ગયો દાદા પાછી ગયો.
જો સ્પેશિયલ બોર્ડ દેખાડવા હતું, ગાડી પાછી લીધી આપણે. ghela somnath ત્રણ કિલોમીટર. તો ચાલો આગળ જઈને તમને ઘેલા સોમનાથના મંદિરના બધે મેળાના તમને દર્શન કરાવીએ. ફાઇનલી મિત્રો આપણે આમ જો ghela somnath પૂકી ગયા છે. આ સોમવારે બધું એ ફૂલ હોય ટેન્ટ બધા વેચવા વાળા, રમકડા ને નાસ્તા વાળા ને. તો જો આ ભોળાનાથ દાદાની આમ જો ધજા દેખાઈ ગઈ છે જોરદાર. જય હો મારા મહાદેવ ભોળિયાની જય હો. તો ધજા દેખાઈ ગઈ છે, સામે ગેટ આવી ગયો છે અને સુકન થયા છે ગાય માતાઓ અને નંદી મહારાજના દર્શન થઈ ગયા છે. જો ગેટ ઉપર લખેલું છે ghela somnath
ગેટ આવી ગયો ghela somnath.
બિચારા પગ તો જો,
અને આપણને સામે હો હો
હા, ghela somnath બધા.
બે બે જ પગ છે હો, બે જ પગ છે.
પણ મળી ગયા છે.
એક તો જો હાવ આમ
અરે અરે બિચારાને પગ નથી ગધેડાને. આહા. તો મિત્રો જો આવો નજારો છે કંઈક. બહુ દૂર દૂરથી માણસો આવે છે અહીંયા ghela somnath.
હવા ચાર તો અહીંયા કરી દીધા.
અને ફાઇનલી જો આ મંદિરનો ગેટ આવી જાય હમણાં. આ મંદિરનો જ વિસ્તાર છે બધો પાછળ.
વિશ્વ હાટું રમકડું લેવું જોઈએ મારે.
હા, વિશ્વરાજ હાટું રમકડું તો લેવું જ પડે ને આપણે ભાઈ, નકર એ પાછો રિહાઈ જાય.
લઈ લઈએ. બહુ રાજી થયો. આમ જો થાર લઈને આવ્યો ને રાતે દોઢ વાગે કઢાવી થાર.
હમ હવે ઉપર આ ઉપર શું છે માવજી?
ઓ હે,
હું જાણ મને નથી ખબર.
ન્યા કાંક છે, આપણે ન્યા ચડીને જોવું.
મંદિર છે બીજું એક કઈક.
એક મંદિર છે ન્યા પણ દેખાડશું.
આ ગેટ આવી ગયો જો somnath.
જો આ સોમનાથ દાદાનો ગેટ આવી ગયો,
પાર્કિંગ ક્યાં છે લા?
ghela somnath mahadev, આ સામું મંદિર. અને આ ગાડી પાર્કિંગ કરીને તમને હાલો દર્શન કરાવીએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે ગેટે આવી ગયા છીએ દર્શન કરવા. અને આ છે ghela somnath મહાદેવનો ગેટ અને આ છે મંદિર. ફાઇનલી આપણે મંદિરના પ્રાંગણમાં પહોંચી ગયા છીએ. આ છે મંદિર. જય સોમનાથ દાદા. ફાઇનલી મિત્રો દર્શન થઈ ગયા છે જોરદાર, કાંઈ ઘટે નહીં એમાં.
જય somnath દાદા. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા જે મંદિરમાં પૂજારી છે, દાદા છે ઘનશ્યામ દાદા રાજ્યગુરુ, એણે એના એની દયાથી આપણે મસ્ત દર્શન થઈ ગયા છે અંદર મંદિરમાં જઈને. અને હવે અહીંયા અમને ચા પીવા લાવ્યા છે, તો ચાલો બધા ચા પીવા. આ છે દાદા, ચાલો ચા પીને મળીએ પછી. દર્શન થઈ ગયા છે અને મંદિરમાંથી ટ્રસ્ટમાંથી પ્રસાદી મળી છે. અને આ છે બધી બારે બાર જ્યોતિર્લિંગનું અહીંયા ગોઠવેલું છે મંદિરો. પ્રથમ somnath, મલ્લિકાર્જુન મહાદેવ, મહાકાલ, ત્રિકમલેશ્વર નાથ, ભીમાશંકર મહાદેવ મહારાષ્ટ્ર, રામેશ્વરમ, નાગેશ્વર મહાદેવ દ્વારકા, વિશ્વનાથ મંદિર, ઘૃષ્ણેશ્વર મહાદેવ.
તો સૌ શ્રદ્ધાળુ મિત્રોને એટલું જ કહેવાનું કે આ જે શહીદ પાળિયાઓ છે તે મોહમ્મદ જાફરે જ્યારે somnath પર હુમલો કર્યો ત્યારે આ બધા શહીદ થઈ ગયા હતા. એ શૂર એ બધા શૂરવીરોના પાળિયા છે આ. તો દર્શન કરો, દર્શન કરી અને શ્રદ્ધાંજલિ આપીએ. જય જય મહાદેવ.
દાદાના દર્શન કર્યા, હવે જઈશું ઉપર ટેકરા ઉપર મીનળ દેવીના દર્શન કરવા.
Okay, let's go.
મિત્રો આ છે માતા મીનળ દેવીનું મંદિર. જો મિત્રો માતા મીનળ દેવીનું મંદિર છે પાછળ. હવે તમને વ્યૂ દેખાડું, જોઈ લ્યો. તો મિત્રો આપણે મીનળ દેવી આવી ગયા છીએ. તો મિત્રો તમે આ સારા સારા વ્યૂના દર્શન કરી લીધા. તો આ વિડીયોમાં એટલું જ. ફરીથી નવા વિડીયોમાં મળીશું. વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરીથી નવા વીડિયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.